આજે ગાંધીનગર ખાતે પાટીદાર સમાજના આગેવાનોની એક મોટી બેઠક યોજાઈ રહી છે, જેમાં પાસ સમિતિના દરેક આગેવાનો આ બેઠકમાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. જેમાં પાટીદાર સમાજના આગેવાનોના જણાવ્યા પ્રમાણે આ બેઠકમાં સામાજિક પ્રશ્નો અંગે ચર્ચાઓ કરવામાં આવશે અને તેની સાથે સાથે ખાસ કરીને ગોંડલ અને મોરબી મુદ્દે પણ ચર્ચાઓ કરવામાં આવશે. હવે જો આ બેઠકમાં ગોંડલ મુદ્દે ચર્ચા કરવામાં આવશે તો શું ગોંડલના જયરાજસિંહ જાડેજા એટલે કે જાડેજા પરિવાર માટે કોઈ ચિંતાનો વિષય છે કે કેમ? આ બેઠક એ જાડેજા પરિવાર માટે ચિંતાજનક બની જશે કે કેમ, તે સમગ્ર મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. તાજેતરમાં જ પાટીદાર સમાજના આગેવાનોની બેઠક યોજાઈ રહી છે ગાંધીનગર ખાતે અને ચારે બાજુ ગુજરાતમાં તેની ચર્ચાઓ ચાલી રહી છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આ બેઠકમાં જે બે હજાર ચૌદ પંદર દરમિયાન આંદોલન થયું હતું, પાટીદાર સમાજ અનામત આંદોલન થયું હતું, તે સમય દરમિયાન જેટલા પણ પાટીદાર સમાજના આગેવાનો હતા તે દરેક આગેવાનો હાલમાં ગાંધીનગરની આ બેઠકમાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. જેમાં પટેલ સમાજના એ સામાજિક પ્રશ્નો છે તે અંગે પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. જેમ કે યુવા ધનમાં જે જુગારનું પ્રમાણ વધી રહ્યું છે, દીકરીઓના જે પ્રશ્નો વધી રહ્યા છે, દીકરીઓ ભાગી જાય છે, તેને લઈને જે છે તે આ મુદ્દા અંગે ચર્ચા કરવામાં આવી શકે છે તેવું પાટીદાર સમાજના આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું છે. અને સામાજિક પ્રશ્નોની સાથે સાથે ગોંડલ અને મોરબી મુદ્દે પણ ચર્ચા કરવામાં આવશે તેવું ઘટસ્ફોટ તાજેતરમાં જિગીશા પટેલ દ્વારા કરવામાં આવ્યો હતો. અને સૌથી મોટો પ્રશ્ન તો એ બની રહ્યો છે કે છેલ્લા ઘણા સમયથી ગોંડલ મુદ્દો પણ ખૂબ જ ચર્ચાઈ રહ્યો છે, જેમાં ganesh gondal દ્વારા સુલતાનપુરની અંદર જ્યારે પાટીદાર સમાજના આગેવાનો અલ્પેશ કથિરિયા અને જિગીશા પટેલને ચેલેન્જ આપવામાં આવી હતી કે જો તમારી તાકાત હોય, જો તમે માનું દૂધ પીધું હોય તો ગોંડલ આવીને બતાવો. આ નિવેદન બહાર આવતા જ ગોંડલમાં કલેશ જેવી સ્થિતિ સર્જાઈ છે. ચર્ચાસ્પદ મુદ્દો ગોંડલ બની ગયો છે, જેમાં જાડેજા પરિવાર વર્સેસ કેટલાક પાટીદાર સમાજના આગેવાનો જેવી સ્થિતિ જોવા મળી રહી છે અને આ બેઠકમાં ગોંડલ મુદ્દો પણ ચર્ચાવાનો છે. એટલે હાલમાં ક્યાંક ને ક્યાંક એવી શક્યતાઓ, એવી ચર્ચાઓ દેખાઈ રહી છે કે આ પાસ સમિતિની જે બેઠક યોજાઈ છે તે જયરાજસિંહ જાડેજા માટે ચિંતા સમાન કહી શકાય, કારણ કે આ બેઠકમાં ઘણા એવા મુદ્દાઓની જે ગોંડલમાં સતત ગુંડાગર્દી ચાલી રહી છે એવું પાટીદાર સમાજના આગેવાનોનું કહેવું છે, એ ગુંડાગર્દી વિશે વાત કરવામાં આવશે. મોરબી મોરબીમાં જે પટેલ સમાજને લઈને કેટલાક પ્રશ્નો છે તે મુદ્દા અંગે પણ ચર્ચા કરવામાં આવી શકે છે. એટલે હવે શું જયરાજસિંહ જાડેજાની ચિંતામાં વધારો થશે કે કેમ એ ખૂબ મોટો પ્રશ્ન હાલમાં બની ગયો છે અને બધા દરેક ગુજરાતીની નજર હાલમાં એ ગાંધીનગર ખાતે યોજાયેલી એ બેઠક ઉપર જોવા મળી રહી છે કે છેલ્લે હવે આ બેઠકનો સાર શું હશે, આ બેઠક પૂર્ણ થયા બાદ પાટીદાર સમાજના આગેવાનોનું નિવેદન શું આવશે એ ક્યાંક ને ક્યાંક હવે લોકો કાગડોળે રાહ જોઈને બેઠા છે, કારણ કે ફરીથી એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે હવે ફરીથી ગુજરાતમાં એ આંદોલનવાળી થશે, પાટીદાર સમાજના આંદોલનવાળી થશે કે કેમ એ પ્રશ્ન ખૂબ જ હાલમાં ઉદ્ભવી રહ્યો છે. દરેકના મનમાં એ પ્રશ્ન ઉઠી રહ્યો છે. જો કે પાટીદાર સમાજના આગેવાનો તો સતત એવું જ કહી રહ્યા છે કે આ માત્ર સામાજિક બેઠક છે, પરંતુ જ્યારે કોઈ પણ સમાજની બેઠક યોજાતી હોય છે તો ક્યાંક ને ક્યાંક તેમાં રાજકારણની એન્ટ્રી તો થતી જ હોય છે, તે આપણે હંમેશા ભૂતકાળમાં પણ જોયું છે. તો હવે જોવું રહ્યું કે આ બેઠક પૂર્ણ થયા બાદ પાટીદાર સમાજના આગેવાનોનું નિવેદન શું આવે છે, ગુજરાતમાં શું નવાજૂની થાય છે કે કેમ. અમારી સાથે સતત જોડાયેલા રહેજો અને લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.